સોમનાથ મંદિરે શ્રાવણ મહિનાની જે સુરક્ષાની તૈયારી છે એ આજે અમારી કલેક્ટર સાહેબ સાથે પણ મિટિંગ હતી, મંદિર ટ્રસ્ટ સાથે પણ મિટિંગ હતી અને સ્થાનિક પોલીસ, મંદિર સુરક્ષા તંત્ર તમામ રીતે શ્રાવણ મહિનાના કામગીરી માટે તૈયાર છે. મૂળ જે મુદ્દાઓ છે અમારા એ જ કે જેટલા પણ સિક્યુરિટી સાથે જોડાયેલા લોકો છે, એમાં પોલીસ છે અને મંદિરનું તંત્ર છે, એ એમનું બિહેવિયર બરાબર રહે, લોકોને મદદરૂપ થવાની ભાવના સાથે આ બંદોબસ્ત કરે. અમે બહારથી પણ આના બંદોબસ્ત માટે પોલીસ મંગાવી છે અને તમામ તૈયારીઓ થઈ ચૂકી છે.
સર, એસઆરપીની કોઈ કેમ્પની કે અત્યારે?
મંદિરમાં જરૂર પૂરતા અમે એસઆરપી કંપનીઓ રાખતા હોઈએ છીએ અને અહીંયા હથિયારી પોલીસ સાથે મરીન પોલીસનું પેટ્રોલિંગ, માઉન્ટેડ ઘોડેસવાર પોલીસનું પેટ્રોલિંગ, આઉટરમાં મંદિરની જે આખી સિક્યુરિટી છે એ થ્રી લેયરમાં અમે કરતા હોઈએ છીએ. મુખ્ય અમારા જે મુદ્દાઓ છે એમાં પાર્કિંગની વ્યવસ્થા, વન વે જાહેર કરવાની, જે રોડ જે અમે જાહેર કરીએ છીએ વન વે જાહેર કરીએ છીએ, જેથી કરીને પ્રવાસીઓનો જે ઘસારો છે એને અમે પહોંચી વળીએ. આ તમામ બાબતોનો આજે રિવ્યૂ થઈ ગયો છે અને તમામ તૈયારીઓ થઈ ગઈ છે.